પોરબંદરમાં જેસીઆઈ દ્વારા ઓપન પોરબંદર જિલ્લા કક્ષાની ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150 ચેસની રમતના શોખીનો ઉત્સાહભેર જોડાયા હતા. પોરબંદરમાં જેસીઆઈ દ્વારા વ્યક્તિગત વિકાસના અનેક કાર્યક્રમોના આયોજન સમયાંતરે કરવામાં આવે છે. તેના ભાગરૂપે બુદ્ધિ વિષયક પ્રોજેક્ટ ઓપન પોરબંદર ચેસ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં બાળકો, યુવાનો અને સિનિયર સિટીઝન એમ જુદી જુદી ચાર કેટેગરીમાં ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150 જેટલા સ્પર્ધકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સવારથી સાંજ સુધી છ રાઉન્ડમાં તમામ સ્પર્ધકોએ પોતાનામાં રહેલી બુદ્ધિ કૌશલ્યનો ઉપયોગ કરી આ રમતને ખૂબ જ રસપ્રદ બનાવી હતી. તમામ સ્પર્ધકોએ ભાગ લેવા બદલના પ્રમાણપત્ર અને જુદી જુદી દરેક કેટેગરીના વિજેતાઓને શિલ્ડ અને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ઇવેન્ટને સફળ બનાવવા પ્રમુખ રાધેશ દાસાણી, સેક્રેટરી સમીર ધોયડા, પ્રોજેક્ટ ચેરમેન કેવલ પટેલ, કપિલ વિઠલાણી, ધૈર્ય દત્તાણી અને જેસીઆઈની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી. આ સ્પર્ધામાં ટેકનિકલ સપોર્ટ માટે સિનિયર નેશનલ આર્બિટર મૈત્રેય સોનેજીએ સેવા આપી હતી. આ સમગ્ર ટુર્નામેન્ટ એફઆઈઈડી માન્ય સ્વિસ પદ્ધતિથી રમાડવામાં આવી હતી. ઓપન પોરબંદર જિલ્લા કક્ષાની આ ચેસ ટુર્નામેન્ટના ભવ્ય આયોજન બદલ જેસીઆઈની સમગ્ર ટીમને સ્થાપક પ્રમુખ લાખણસિંહ ગુરાણિયા અને પૂર્વ પ્રમુખ બિરાજ કોટેચાએ અભિનંદન આપ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.